त कीअं अयो मिड़े કચ્છી માડુ, આઉં Sanjay Chavda મિણી જો પાંજે હિન કચ્છી ભાષા જે यूट्यूब चैनल તે સ્વાગત કયાં તો અને આ મિણી સે ફરી હિકડી નંઢડી अपील કયાં તો કે અહીં પાંજી હિન વીડિયો કે પાંજે ચેનલ में પાં જેટલી વીડિયો अपलोड કઈ આય ઉન મિણી કે નેરિયો અને નેરી કરીને અહીં આ વેટે રખી ન ॾિયો. પાંજા કચ્છી માડુ અહીં ઉની વેટે પાંજી વીડિયો કે અહીં शेयर કયો કુલા કે પાંજે હિન ચેનલ તે અના સુધી એડા મિડે વ્યૂ, ઘણે મિડે લાઈક કે સબસ્ક્રાઇબર નાય વધ્યા, જિન જે લીધે પાંજો ચેનલ અના ઇતે ને ઈજ પિયો આય. આઉં આજો દોસ્ત થઈ, આજો ભા થઈ, આસે ई अपील કંદોસે કે અહીં પાંજી વીડિયો કે નેરિયો, લાઈક કયો અને પાંજી વીડિયો કે આજે આમે અટે WhatsApp વે, Facebook વે, Instagram વે, ઉન મિણી में शेयर કયો. પાંજે કચ્છી માડુએ સુધી પહોંચાયો તો પાંકે પાંજા કચ્છી માડુ નેરીએ અને कमेंट बॉक्स में ऊ पण ઉનજા વિચાર પાંકે જણાઈએ. તો પાં અગિયા જી વીડિયો અहिड़ी રીતે બનાઈંદાસીं त આસે આજો દોસ્ત થઈ, આજો ભા થઈ, હિકડી નંઢી अपील કંદોસે કે અહીં પાંજી વીડિયો કે નેરીજા અને પાંજે ચેનલ કે સપોર્ટ કરીજા. त कीअं अयो मिड़े કચ્છી માડુ, આઉં Sanjay Chavda મિણી જો પાંજે હિન કચ્છી ભાષા જે यूट्यूब चैनल તે સ્વાગત કયાં તો અને આ મિણી સે ફરી હિકડી નંઢડી अपील કયાં તો કે અહીં પાંજી હિન વીડિયો કે પાંજે ચેનલ में પાં જેટલી વીડિયો अपलोड કઈ આય ઉન મિણી કે નેરિયો અને નેરી કરીને અહીં આ વેટે રખી ન ॾિયો. પાંજા કચ્છી માડુ અહીં ઉની વેટે પાંજી વીડિયો કે અહીં शेयर કયો કુલા કે પાંજે હિન ચેનલ તે અના સુધી એડા મિડે વ્યૂ, ઘણે મિડે લાઈક કે સબસ્ક્રાઇબર નાય વધ્યા, જિન જે લીધે પાંજો ચેનલ અના ઇતે ને ઈજ પિયો આય. આઉં આજો દોસ્ત થઈ, આજો ભા થઈ, આસે ई अपील કંદોસે કે અહીં પાંજી વીડિયો કે નેરિયો, લાઈક કયો અને પાંજી વીડિયો કે આજે આમે અટે WhatsApp વે, Facebook વે, Instagram વે, ઉન મિણી में शेयर કયો. પાંજે કચ્છી માડુએ સુધી પહોંચાયો તો પાંકે પાંજા કચ્છી માડુ નેરીએ અને कमेंट बॉक्स में ऊ पण ઉનજા વિચાર પાંકે જણાઈએ. તો પાં અગિયા જી વીડિયો અहिड़ी રીતે બનાઈંદાસીं त આસે આજો દોસ્ત થઈ, આજો ભા થઈ, હિકડી નંઢી अपील કંદોસે કે અહીં પાંજી વીડિયો કે નેરીજા અને પાંજે ચેનલ કે સપોર્ટ કરીજા.